ઉત્તર ગુજરાત પર જાણે મેઘરાજા મહેરબાન થઈ ગયા છે. ભારે વરસાદના પગલે જળાશયો છલકાઈ ગયા છે અને નદીઓ ગાંડીતુર બની છે. મહેસાણાની જીવાદોરી એવો ધરોઈ ડેમ પણ છલકાઈ ગયો છે અને ધરોઈ ડેમમાંથી એક લાખ ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવતા સાબરમતી નદી ગાંડીતુર બની છે, જેના પગલે અમદાવાદ સહિતના કાંઠા વિસ્તારના શહેરો અને ગામડાઓને હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. જામી મહેર, છલકાયા જળાશય, સાબરમતી બની ગાંડીતુર, અમદાવાદને અપાયું એલર્ટ. રાજસ્થાનમાં ભારે વરસાદના પગલે ઢેબર ડેમ ઓવરફ્લો થયો અને તેના દસ દરવાજા ખોલવામાં આવતા સાબરમતી ગાંડીતુર બની છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ઉત્તર ગુજરાતની જીવાદોરી એવો ધરોઈ ડેમ પણ ઓવરફ્લો થયો છે અને ડેમમાંથી એક લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેના પગલે સાબરમતી કાંઠાના વિસ્તારોને એલર્ટ અપાયું છે. Riverfront પર નજર રાખવા અધિકારીઓને આદેશ અપાયા છે. સાબરમતી નદીની સપાટી એકસો એકત્રીસ ફૂટ પર પહોંચી છે, જ્યારે ભયજનક સપાટી એકસો બત્રીસ ફૂટ છે. સાવચેતીના ભાગરૂપે લોકોને પોલીસે સેલ્ફી કે વિડીયો લેવા Riverfront વોકવે પર ન જવા સૂચના આપી છે. આ માટે સાબરમતી Riverfront પર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
ગત બે દિવસમાં જે ઉપરવાસમાં જે ખૂબ જ વરસાદ થયો છે અને ગઈકાલે ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે, જેને કારણે સાબરમતી નદીની સપાટી વધી રહી છે. એટલે અહીંયા Riverfront ખાતે જ્યારે પણ વરસાદ થોડો રોકાય અને ત્યારે પબ્લિક જોવાની જે ભીડ અહીંયા જામે છે, એ ભીડને સેલ્ફી લેવાનો અથવા નદીની અંદર જવાનો જે ક્રેઝ હોય, જેને કારણે કોઈ દુર્ઘટના ન બને તે હેતુથી Riverfront ઈસ્ટ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે રાતે તેમજ આજ સવારથી પેટ્રોલિંગનું આયોજન કરેલું છે.
ધરોઈમાંથી પાણી છોડવામાં આવતા જ સાબરમતી નદીએ રૌદ્ર રૂપ ધારણ કર્યું છે. તેવામાં રિવરફ્રન્ટના વોકવે સંપૂર્ણ જળમગ્ન થઈ ગયા અને પગથિયા સુધી પાણી પહોંચી ગયા છે. તેવામાં લોકો સેલ્ફીના ચક્કરમાં જોખમ ન ખેડે તે માટે પોલીસ તંત્રને ખડે પગે રાખવામાં આવ્યું છે. બીજી તરફ વાસણા બેરેજના તમામે તમામ સત્યાવીસ દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે, જેથી કરીને અમદાવાદમાં સાબરમતી નદીના પાણી બેક ના મારે અને શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ન ઘૂસે. આ દ્રશ્ય જોતા જ સાબરમતીમાં પૂરની સ્થિતિનો અંદાજ લગાવી શકાય છે. Riverfront પર આવેલ ગેમ ઝોન પણ ડૂબી ચૂક્યો છે. જોકે બીજી તરફ ખેડા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોને પણ એલર્ટ અપાયું છે, જેથી કરીને લોકો સુરક્ષિત જગ્યા પર પહેલા જ સ્થળાંતરિત થઈ શકે. Bureau report, V T V news.